તો અમદાવાદમાં પાંચ દિવસ ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પિસ્તાલીસ ડિગ્રીને પણ પાર જશે અમદાવાદનું તાપમાન. દિવસની સાથે સાથે રાતની ગરમીમાં પણ વધારો. રાત્રે અમદાવાદમાં તાપમાન એકતાલીસ ડિગ્રીએ પહોંચશે. રેડ એલર્ટને લઈને તંત્ર સતર્ક. લોકોને કારણ વગર ઘરની બહાર ન નીકળવા સૂચના આપી દેવામાં આવી છે. સુતરાઉ કપડા કપડાં પહેરવા અને પાણી વધારે પીવા અપીલ કરવામાં આવી છે. તો ખાસ અમદાવાદમાં આગામી પાંચ દિવસ હીટ વેવ એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને લોકોને સુતરાઉ કપડાં પહેરવા, કામ વગર ઘરની બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. વારંવાર પાણી પીતા રહેવું, જ્યુસ પીતા રહેવું તેવું પણ સૂચન કરવામાં આવી રહ્યું છે. પિસ્તાલીસ ડિગ્રી વટાવી જશે તાપમાન અને દિવસનું તાપમાન તો પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી રહેશે જ, પરંતુ સાથે રાત્રિ દરમિયાન પણ ઠંડક નહીં મળે, કારણ કે રાત્રિનું તાપમાન પણ એકતાલીસ ડિગ્રી રહે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બિનજરૂરી બહાર ન નીકળવા અમદાવાદવાસીઓને ખાસ સૂચન કરવામાં આવ્યું છે. વધુ પડતા પ્રવાહીનો ઉપયોગ કરવો જોઈએ, પ્રવાહીનું સેવન કરવું જોઈએ, લાંબા સમય સુધી તડકામાં ન રહેવું જોઈએ તે પણ સલાહ આપવામાં આવી રહી છે. પહેલા ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને ત્યારબાદ હવે ક્યાંક અમદાવાદમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હળવા રંગના સુતરાઉ કપડાં પહેરવા પણ સૂચન કરવામાં આવ્યું છે. આખરે ગરમીથી બચવા શું શું કરવું જોઈએ તે પણ ખાસ અપીલ કરવામાં આવી રહી છે, જેના કારણે ઠંડકવાળા સ્થળો પર સમયાંતરે આરામ કરવો જોઈએ તેવી પણ વાત કરવામાં આવી છે. આ ગરમી જીવલેણ સાબિત ન થાય તે માટે તકેદારીના પગલાં ભરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. બારથી ચારનો સમય સાચવવાની જરૂર હોય છે, કારણ કે બારથી ચાર દરમિયાન છેતાલીસ ડિગ્રીને પણ પાર થઈ શકે છે આ તાપમાન, જેના કારણે બિનજરૂરી બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે અને જો બહાર નીકળવાનું થાય તો વારંવાર પાણીનું, પ્રવાહીનું સેવન કરતા રહેવું જોઈએ. રાત્રે પણ અમદાવાદવાસીઓને ગરમીથી કોઈ રાહત નથી મળવાની, જેના કારણે રાત્રે તાપમાન એકતાલીસ ડિગ્રી જેટલું પણ રહી શકે છે, જેના કારણે વારંવાર પ્રવાહી પીવું જોઈએ, ઠંડા પીણા પીતા રહેવું જોઈએ, શેરડીનો રસ છે, લીંબુ શરબત છે, ઓઆરએસનું સેવન કરવું જોઈએ. અત્યારે અમદાવાદમાં જાણે સૂર્ય જે છે અગનવર્ષા કરી રહ્યો છે, આકાશમાંથી અગનવર્ષા થઈ રહી છે તે રીતનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સૌથી વધુ તાપમાન આમ તો ગઈકાલે સુરેન્દ્રનગર અને ભાવનગરમાં નોંધાયું હતું, પરંતુ આજરોજ અમદાવાદમાં પિસ્તાલીસ ડિગ્રીને પાર જશે આ તાપમાન.